તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપણના આજના તાજા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 21 સપ્ટેમ્બર 2025 અને વાર થયો છે રવિવાર. ત્યારે મિત્રો, હવે ગુજરાત રાજ્ય પર રવિ અને સોમવારે ભારે રહેવાના હશે, તો ખાસ કોઈ રજાની અંદર બહાર જવાનો પ્લાન હોય તો ટાળી દેજો, કારણ કે રવિ સોમની અંદર ગુજરાત રાજ્યમાં કાળ સમાન સિસ્ટમ હવે આવી ગઈ છે અને એને છોડી દો તો મિત્રો, નવરાત્રિ પહેલાં પણ સાવધાન થઈ જજો, કારણ કે જોઈ લો, એક મોટું મહાકાય વાવાઝોડું હવે ગુજરાત રાજ્ય તરફની દિશા પકડી ચૂક્યું છે અને આગામી 10 દિવસ ગુજરાત રાજ્યનું વાતાવરણ ગરમાવાનું છે. 20 તારીખથી લઈને 30 તારીખ વચ્ચે ગુજરાત રાજ્ય પર વાવાઝોડા સાથેના 12થી લઈને 13 ઇંચ સુધીના વરસાદની આજે નવી આગાહી કરી દેવામાં આવી છે. જ્યાં મિત્રો, વાતાવરણમાં અચાનક મોટો પલટો આવ્યો છે અને હવે ગુજરાત રાજ્યના ચોમાસાના વિદાયને પણ ખલેલ પહોંચશે અને ચોમાસું વિદાય લઈને પહેલાં જોઈ લો, એક મોટું મહાકાય વાવાઝોડું જે છે તે ગુજરાત રાજ્ય નજીક હવે આવવાનું છે. બંગાળની ખાડીમાં એક નહીં પરંતુ બે બે મોટા વાવાઝોડા જે છે તે સક્રિય બન્યા છે, જેને કારણે હવે પછીની કલાકો ગુજરાત રાજ્ય માટે અતિભારે અને અતિ મહાકાય રહેવાની છે. જોઈ લો મિત્રો, એક સાથે બે મોટા વાવાઝોડા જે છે તે અત્યારે હાલ સક્રિય બન્યા છે અને તે હાલ અત્યારે મિત્રો જાપાન અને ચાઇના બોર્ડરે છે અને ટૂંક સમયમાં તે ચાઇનાની આસપાસથી આગળ વધીને બંગાળની ખાડી નજીક પહોંચશે અને ત્યાર પછી ગુજરાત રાજ્ય તરફ જે છે તે 25થી 30 તારીખ વચ્ચે આ વાવાઝોડા આવતા જોવા મળી રહ્યા છે, જેના વિશે આજના વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાની છે. તો મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ કામનો અને ખૂબ જરૂરી રહેવાનો છે, કારણ કે આ વિડીયોની અંદર માત્ર વાવાઝોડાની વાત નથી કરવાની. આજના વિડીયોની અંદર ચોમાસાના વિદાયથી લઈને ગુજરાતમાં હાલ અત્યારે જ્યાં વરસાદની સિસ્ટમ સક્રિય બની છે તેને લઈને આખા ગુજરાતમાં ગઈકાલે ભારે વરસાદ પડ્યો તેના ફોટા અને તેના જે વિડીયો સામે આવ્યા છે એ પણ અમે તમને દેખાડીશું. અને બીજા નંબર ઉપર અત્યારે હાલ જે સિસ્ટમ સક્રિય થશે તેને કારણે 22 તારીખ સુધી એટલે કે નવરાત્રિ સુધી આ સિસ્ટમ ગુજરાત રાજ્યની અંદર ભૂકા કાઢવાની છે, જેને લઈને ભારેથી લઈને અતિભારે વરસાદો ગુજરાતમાં જે છે તે તાંડવ મચાવશે, જેના વિશે મિત્રો આ વિડીયોની અંદર આપણે વિસ્તારથી વાત કરવાની છે, તો વિડીયોમાં પણ છેલ્લે સુધી બન્યા રહેજો.
જોઈ લો, મધ્ય ગુજરાતથી માંડીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના પણ 3થી 4 જિલ્લા ઉપર સિસ્ટમ રહેલી છે, જેને કારણે ગઈકાલે પણ મિત્રો સારો વરસાદ પડ્યો. શુક્રવારના રોજ સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી લાગુના વિસ્તારોમાં અતિભારે વરસાદો રહ્યા. તો બીજા નંબર ઉપર મિત્રો બાકીના પણ જે વિસ્તારો છે, જેમ કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, આ બધા ભાગોમાં જે છે તે અતિભારે તોફાની વરસાદો રહ્યા છે. અને હવે મિત્રો જે આ વરસાદની સિસ્ટમ છે તે આખા ગુજરાતમાં એક સાર્વત્રિક રાઉન્ડમાં પરિવર્તન પામવાની છે, એટલે કે આ સિસ્ટમ આખા ગુજરાતમાં હવે ફેલાઈ જવાની છે. સિસ્ટમ આખા ગુજરાતમાં ફેલાય તે પહેલાં વધારે મજબૂત બની ગઈ છે અને મહારાષ્ટ્ર ઉપર જે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલી છે તેની અસર પણ હાલ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર બનેલી છે. તો ટૂંકમાં આજે આખી સિસ્ટમ બનેલી છે તેને કારણે ગુજરાતમાં 17 તારીખના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. ગઈકાલે 19 તારીખનો દિવસ હજુ પણ ભારે રહ્યો અને હવે પછીની કલાકો એટલે કે આજે 20 તારીખ છે તો 20, 21 અને 22 આ 3 દિવસ ગુજરાત રાજ્યની અંદર જે છે તે વરસાદની અને મેઘરાજાની તબાહી બોલવાની છે. ટૂંકમાં મિત્રો આજે 20 તારીખ અને આવતીકાલે 21 તારીખ એટલે કે શનિ, રવિ અને ત્યાર પછી સોમવારથી નવલા નોરતા એટલે કે નવરાત્રિ આવી રહી છે, ત્યારે નવરાત્રિ પહેલાં જે છે તે ગુજરાત રાજ્યો ઉપર કાળ બનીને તૂટી પડવાનો છે વરસાદ. આજે અને આવતીકાલના રોજ શનિ અને રવિ કડાકા અને ભડાકા સાથે અતિ ભયંકર વરસાદો જોવા મળવાના છે. તો બીજી તરફ મિત્રો, તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ તો સોમવારથી નવરાત્રિ છે અને નવરાત્રિ બગાડવા આવી રહ્યા છે બે મોટા વાવાઝોડા. તો ચલો મિત્રો, વાવાઝોડાની વાત નીકળી છે તો વાવાઝોડા વિશે તમને માહિતી આપું, જેથી મિત્રો તમને ખ્યાલ આવે કે કઈ કઈ જગ્યાએ કેટલું ખતરનાક પ્રેશર અને વાવાઝોડું અત્યારે હાલ બનેલ છે. તો મિત્રો, જોઈ લો, આ વાવાઝોડું અત્યારે હાલ મિત્રો જાપાન અને ચાઇના બોર્ડર પાસે રહેલું છે અને આ વાવાઝોડું ટૂંક સમયની અંદર ગુજરાત રાજ્ય ઉપર પ્રમાણ દેતું જોવા મળી રહ્યું છે. એટલે કે તારીખો વિશે પણ તમને વાત કરીએ તો મિત્રો, 20 તારીખથી લઈને 22 તારીખ વચ્ચે આ વાવાઝોડાની સિસ્ટમની શરૂઆત જે છે તે બંગાળની ખાડીમાં થઈ જવાની છે અને 25 તારીખે જે છે ત્યાં વાવાઝોડું પ્રોપર બંગાળની ખાડીમાં તબાહી મચાવવાનું શરૂ કરશે. ત્યાર પછી આગળ વધતું વધતું જે છે તે મિત્રો ગુજરાત રાજ્ય સુધી પહોંચશે.
ગુજરાત રાજ્ય ઉપર આ વાવાઝોડું કઈ તારીખે પહોંચી રહી છે? તો મિત્રો, જણાવી દઈએ કે ગુજરાત રાજ્ય ઉપર 28, 29 અને 30 તારીખ દરમિયાન આ વાવાઝોડાને કારણે અતિ ભારે તોફાની વરસાદો જે છે, સાથે જ અતિ ભારે આંધી, તોફાન અને વાવાઝોડા સાથેના વરસાદો ગુજરાત રાજ્યમાં તબાહી મચાવશે. ચાલો મિત્રો, તારીખો સાથે તમને દેખાડી દઉં તો જોઈ લો, 25, 26 તારીખનો આ નકશો છે. 26 તારીખે આ વાવાઝોડું એકદમ મોટું મહાકાય રૂપ લઈને મધ્ય ભારત સુધી પહોંચતું જોવા મળી રહ્યું છે. ત્યાર પછી જોઈ લો તો 29 અને 30 તારીખ દરમિયાન જે છે તે વાવાઝોડું ગુજરાત રાજ્યને નજીક આવતું જોવા મળી રહ્યું છે અને ત્યાર પછી જે છે તે ગુજરાત રાજ્યથી આ વાવાઝોડું આગળ વધવાનું છે 29 અને 30 તારીખે. અને આ વાવાઝોડાને કારણે મિત્રો જુઓ તો 29, 30 અને 28 તારીખ દરમિયાન અતિ ભારે ખૂંખાર વરસાદો જે છે તે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે તબાહી મચાવતા જોવા મળી રહ્યા છે. તો આ વાવાઝોડું જે છે તે ગુજરાત રાજ્ય ઉપર ભારે અને માઠું નુકસાન પહોંચાડવાનું છે. છેલ્લે છેલ્લે ચોમાસાના વિદાયને પણ આ ચોમાસું, આ વાવાઝોડું જે છે તે ભારે ખલીલ પહોંચાડવાનું છે. ચાલો મિત્રો, વાવાઝોડા વિશે તો માહિતી અહીંયા પૂર્ણ થાય છે. ભવિષ્યમાં જ્યારે કંઈ નવી અપડેટ આવશે મેં તમને જણાવી દઈશું, કારણ કે આ વાવાઝોડું નવરાત્રી દરમિયાન 25થી 30 તારીખ વચ્ચે ગુજરાતમાં 99% જે છે તે ભારે તોફાન સાથેના વરસાદ લઈને આવવાનું છે, જેના વિશે આપણે આવનારા વિડીયોમાં વાત કરીશું. ચલો અત્યારે મિત્રો આપણે વાત કરીએ ગુજરાત રાજ્યમાં ગઈકાલે કેવો માહોલ જોવા મળ્યો. તો જોઈ લો મિત્રો, સુરતની અંદર ગઈકાલે સારો વરસાદ પડ્યો છે. તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ, 6થી 7 ઇંચના વરસાદો પણ પડ્યા છે. માત્ર 2થી 3 કલાકમાં આટલા ભારે વરસાદ પડતા રોડ રસ્તા ઉપર ચારો દિશા તરફ પાણી ભરાયા. ગોઠણ સમા પાણી રસ્તા ઉપર ભરાતા લોકો ત્રાહિમામ પોકર્યા, ટ્રાફિકની સમસ્યાઓ જોવા મળી. બીજા નંબર ઉપર મિત્રો આ પણ જોઈ લો તમે, ભાવનગર લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ. ભાવનગર, અમરેલી અને બોટાદમાં તોફાની વરસાદને કારણે મિત્રો જોઈ લો, ઘરની આંગણામાં પણ મિત્રો, ઘરના આંગણમાં પણ લોકોને પાણી ભરાયા. ત્યાર પછી આજે એટલે કે મિત્રો આજે તારીખ 20 થઈ છે ને શનિવાર થયો છે, ત્યારે આજે જોઈ લો તો ઓરેન્જ એલર્ટ સાથે યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે ગુજરાતમાં. જોઈ લો તો ઓરેન્જ એલર્ટ કયા કયા ભાગોમાં છે.
તો સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, અમરેલી, ભાવનગર અને બોટાદ આ છ એ છ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ અને ઓરેન્જ એલર્ટવાળા બધા જ વિસ્તારોની અંદર અતિ ભારે 5-5, 6-6 ઇંચના વરસાદો આજે તમને પડતા જોવા મળી શકે. બાકી આખા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર જે છે તે યલો એલર્ટ ફાળવી દેવામાં આવ્યું છે.
જે આ ભાગોની અંદર પણ તોફાન સાથેના વરસાદો જોવા મળશે. ત્યાર પછી મિત્રો જોઈ લો તો આજે ક્યાં સૌથી વધારે વરસાદ ગઈકાલે પડ્યો? તો સુરતના લિંબાયતમાં 6 ઇંચથી વધારે વરસાદ પડતા લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા. સૌથી વધુ ભરૂચના વાઘરામાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો. 10 વાગ્યા સુધી 7 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે તમને મિત્રો દેખાડી દઈએ તો બાકી પણ કયા કયા ભાગોમાં વરસાદ રહ્યા, તો જોઈ લો અમરેલી, ભાવનગર અને બોટાદ સૌરાષ્ટ્રની અંદર આ બધા ભાગોમાં 1થી લઈને 2-2.5 ઇંચના વરસાદ પડ્યા છે. મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ લાગુના વિસ્તારો, વડોદરાની અંદર, ભરૂચની અંદર સારા એવા વરસાદ છે. દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, નવસારી, વલસાડની અંદર પણ ભારેથી અતિભારે વરસાદો પડતા અતિ ભયંકર લેવલની સિસ્ટમો બની. મિત્રો, તમને જણાવી દઈએ તો મલાલે જે છે તે દિવાળી સુધીની આગાહી કરી. જી હા મિત્રો, ઓક્ટોબર મહિનામાં પણ, એટલે કે આવનારો મહિનો દિવાળી મહિનો છે, તો દિવાળીવાળા મહિનામાં પણ ભારે વરસાદની સિસ્ટમ બનશે તેવી આગાહી કરવામાં આવી. તો એના પછીના એટલે કે નવેમ્બર મહિનામાં પણ ચક્રવાત બનવાની શક્યતા રહેશે. એટલે કે ઓક્ટોબર મહિનામાં 10થી 12 ઓક્ટોબરમાં હવામાનમાં પલટો આવશે. એટલે કે દિવાળી સમયગાળા દરમિયાન પણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ બની શકે. અરબ સાગર સક્રિય થઈ શકે, જેટ લઈને ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી હજુ પણ દિવાળી સુધી જે છે તે સક્રિય રહેશે તેવી આગાહી છે. તેની પછી મિત્રો આજની વાત કરીએ તો આજે 20 તારીખ છે અને આજે અતિભારે વરસાદનો રાઉન્ડ છે. ત્યારે કયા કયા ભાગમાં કેટલા ઇંચ વરસાદ પડશે, ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં સૌરાષ્ટ્રથી શરૂઆત કરવાની છે, કારણ કે આખા સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જેમાં જોઈ લો તો ભાવનગરથી શરૂ કરીને અમરેલી જિલ્લાની વાત કરીએ તો મિત્રો ભાવનગરની અંદર પણ ઝૂમ કરીને તમને બધા જ તાલુકા વિશે માહિતી આપીએ તો જોઈ લો મિત્રો, ભાવનગરની અંદર વલભીપુર, પાલીતાણા, ગારિયાધાર, સિહોર, તળાજા, અલંગ અને મહુવા સહિતના આખા પટ્ટાની અંદર ગળાકાને ભડાકા સાથેના ગાજવીજ સાથેના વરસાદો ભૂકા કાઢશે. તો અમરેલી જિલ્લાની પણ વાત કરીએ, ત્યાર પછી બીજા બધા જિલ્લાની પણ વાત કરવાની છે. તો અમરેલી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ લાગુ કરી દેવામાં આવ્યું છે, જેમાં બગસરા, ધારી, સાવરકુંડલા, રાજુલા, લીલિયા, બાબરા અને લાઠી સહિતના વિસ્તારોમાં જે છે તે મેઘરાજા છોતરા કાઢશે. તો જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની પણ વાત કરીએ તો ત્યાં પણ વિસાવદર, કેશોદ, માણાવદર, મુલિયાસા, ધારીના વિસ્તારોથી લઈને નીચે જોઈ લો તો સાસણગીરના જંગલો, તુલસીશ્યામ, કોડીનાર, વેરાવળ અને ગીર લાગુના વિસ્તારોમાં પણ અતિભારે ધોધમાર, અતિભારે વરસાદની આગાહી. તો બોટાદ જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ. આખા બોટાદ જિલ્લાની અંદર ગઢડા, માંડવા, સાળંગપુર, બરવાળા સહિતના બધા જ મથકોની અંદર મેઘરાજા ભૂક્કા કાઢશે. તો રાજકોટ અને મોરબી જિલ્લામાં પણ
દેવામાં આવ્યું છે ઓરેન્જ એલર્ટ આ બંને જિલ્લાના. મિત્રો, બાકીના તાલુકાઓ વિશે વાત કરીએ તો મિત્રો જોઈ લો, લાઈવ અહીંયા માહિતી સામે આવી રહી છે. તે અનુસાર તમે જોશો તો ખ્યાલ આવશે કે ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જેતપુર, તેની સાથે ચોટીલા, થાનગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર આખા પટ્ટાની અંદર ધોધમાર અતિ ભયંકર વરસાદોની આગાહી છે. જામનગરની અંદર પણ લાલપુર, કાલાવાડ, ખંભાળિયા, ભાણવડ લાગુના વિસ્તારોમાં મેઘરાજા છોતરા કાઢવાના છે. તો આમ આખા સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. પોરબંદર, દ્વારકાને છોડીને કચ્છમાં પણ આજે મિત્રો કોઈ મોટા વરસાદની આગાહી નથી, કારણ કે ત્યાં સિસ્ટમ હજુ ઘણી દૂર છે. પરંતુ ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી. જી હા મિત્રો, ઉત્તર ગુજરાત વિશે જોઈ લો તો ઉત્તર ગુજરાતની અંદર ખેડબ્રહ્મા, અંબાજી, ડુંગરપુર, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, બાયડ લાગુના વિસ્તારોમાં અને અરવલ્લી લાગુના અને સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ રહેશે, જ્યારે મહેસાણા અને પાટણ લાગુના વિસ્તારોમાં મધ્યમથી છૂટાછવાયા વરસાદની આગાહી. તો ત્યાર પછી દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ઓરિજિનલ મિત્રો આ સિસ્ટમ દક્ષિણ ગુજરાત ઉપર અત્યારે ભૂક્કા કાઢી રહી છે અને હવે પછીની કલાકો આનાથી ભારે, કારણ કે ગઈકાલે પણ અહીંયા 6, 7, 7 ઇંચના વરસાદ પડ્યા છે. ત્યારે જોઈ લો, દક્ષિણ ગુજરાતના આખા પટ્ટાની અંદર આજે ભરૂચ, રાજપીપળાથી લઈને ઉમરપાડા, ડેડિયાપાડા, કોસંબા, અંકલેશ્વર, સુરત લાગુના વિસ્તારોથી લઈને ત્યાંથી પણ નીચે જુઓ તો આખા પટ્ટાની અંદર વ્યારા, બારડોલી, વલસાડી, નવસારી, સુરત અને સાપુતારા, ડાંગ લાગુના વિસ્તારોમાં પણ અતિ ભારે કડાકા અને ભડાકા સાથે વરસાદ જોવા મળશે. તો આજે મિત્રો 20 તારીખ મધ્ય ગુજરાતની વાત કરીએ તો બપોર પછીથી લઈને સાંજ અને મોડી રાત સુધી આજે મધ્ય ગુજરાતની અંદર પણ મજબૂત સિસ્ટમ સક્રિય. જોઈ લો, દાહોદ, ગોધરાથી લઈને મહીસાગર, ખેડા, પંચમહાલ, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદ અને વિરમગામ સહિતનો જે આખે આખો પટ્ટો છે, આ બધા જ પટ્ટાની અંદર જે છે તે મિત્રો અતિ ભારે ધોધમાર વરસાદની આજે આગાહી છે. અને મિત્રો હવે પછીની કલાકો ગુજરાત માટે એટલા માટે ભારે, કારણ કે પ્રથમ નોરતા સુધી વરસાદની આગાહી છે. ત્યાર પછી 26, 27, 28, 29, 30 આ બધા બધા જ દિવસ છેલ્લા મિત્રો ટૂંકમાં આ મહિનાના છેલ્લા 5 દિવસ ગુજરાત રાજ્ય ઉપર મહાકાય વાવાઝોડું આવી રહ્યું છે. તો મિત્રો આજે વાવાઝોડું આવી રહ્યું છે તેની તૈયારીમાં રહેજો, કારણ કે આ વાવાઝોડાને કારણે જે છે તે ગુજરાતની અંદર જે ચોમાસાની વિદાય છે તેને ખલેલ પહોંચાડશે. કારણ કે આ વાવાઝોડું 25, 26, 27, 28, 29 અને 30 એટલે કે મિત્રો ટોટલ 6 દિવસ જે છે તે ગુજરાત રાજ્યને અતિ ભારે મિત્રો રહેવાના છે. કારણ કે આ વાવાઝોડાને લઈને ગુજરાતમાં ભારે પવન, આંધી તોફાન સાથેના વરસાદો ભૂકા કાઢવાના છે. જો કે મિત્રો વાવાઝોડું જ્યારે આવશે ત્યારે તેનો ઉપર વિડીયો બનાવીને અમે તમને માહિતી આપતા રહેશું, તો આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. બાકી મિત્રો દરરોજની અપડેટ જે છે તે આપણે આ ચેનલના માધ્યમથી મેળવતા રહેશું. તો સાથે જ મિત્રો તમારા ગામમાં અત્યારે હાલ વરસાદ છે કે નહીં, વાતાવરણ કેવું છે, કોમેન્ટ.